चड्डी में पड़ती।
हेलो गाइस, कैसे हो?
अरे
हाय Guys,
welcome.
हमारे वहाँ पे कौवा मैया बहुत है सारी।
अभी नई लोकेशन के लिए रेडी हो गए हैं।
अभी हम जा रहे हैं, ये पापा खड़े हैं
ये पापा है मेरे।
देखो हम खड़े रहे, बारिश आ रही है
और ये निमेश भाई।
अभी बारिश चालू है।
और हमारे को ये जो बच्चे लोगों को कोई बुला रहा है, हमारे भाई लोग को भांजे लोग बुला रहे हैं, वहां जा रहे हैं लोग घूमने।
गाइस, पापा की पैंट लानी है।
देखो
आप सपोर्ट कीजिए।
सपोर्ट करो इसको, मेरे पापा का पैंट है।
अब मैं हंसता हूँ, बाकी हंसने की तो चीज है ना।
હા, હેડો આપણે જતા રહીએ, હેડો.
ગાઈસ, ફાઇનલી આપણે નીકળી ગયા. આપણું બાઈક પડી જુઓ, તમે દેખાય છે. આ બાઈક લઈને તોરલના બે હવે નીકળીએ છીએ. લાઈક आज तो मजा आएगा।
मजा आएगी आज तो, सिद्धि विनायक मंदिर जा रहे हैं।
अभी मौसम भी बहुत प्यारा है, देख सकते हो आप। अभी मौसम में हम घूमने के लिए जा रहे हैं। आप देखो, अभी तोरल बाइक पे बैठेगी, हम दोनों जाएंगे। देख रहे हो आप, हम दोनों ही जाने वाले हैं।
गाइस, अब अभी हम भाई बहन ने मैचिंग के कपड़े पहने हैं।
अब वो आगे मेरा भाई लोग भी आने वाले हैं,
आज फोटो भी शूट करेंगे बहुत सारी।
वीडियो भी उतारेंगे। गाइस, अभी सपोर्ट करो, आगे हम ब्लॉग में मिलते हैं। चलो गाइस।
गाइस, फाइनली निकल गए हैं। फुल तेज बारिश है, पर गाइस पीछे क्या है? गेटा बकरी है, गेटा बकरी। गाइस, आगे का नज़ारा आपको दिखाती हूँ। गाइस, ये आगे का नज़ारा है, देखो बारिश वारिश गिर रही है बहुत तेज। अभी अभी हाल हमें જઈએ ही है ना, ખાડા ખાડિયા બહુ ગાઈસ. ગાઈસ, તમને આગળ જુડ્યા રહેજો અમાર જોડે હો. અત્યારે મને ગીત ગાવાનું મન થાય હિન્દી. ये मौसम का जादू है મિતવા. આપણે ગીત ગાવા ગીતા જઈએ. ये मौसम का जादू है મિતવા, ये अब ગાઈસ, બહુ ફૂલ વરસાદ આવે. પછી આપણે આગળ જોડ્યા રહેજો અમાર જોડે.
ફાઇનલી અમે વરસાદમાં જો પલળતા વિડીયો ઉતારીએ.
તને
લાઈક કરજો, ફોલો કરજો, સપોર્ટ કરો ગાઈસ.
બહુ જ વરસાદ, ઠંડી લાગે મને તો.
અહીંયા વરસાદના ઉતારવા અમે આવી ગયા અને હવે જઈને તો રહેવું જ તમારા માટે.
તો ગાઈસ, હજુ આગળ જવું તમારા માટે જઈને રહેવું અને તમને ગણપતિ બાપાના દર્શન જરૂર કરાવશું. અને જવું એટલે જવું, આજ તો ગમે તેવો વરસાદ હોય, વરસાદ નહીં ફાડી દેવું આજ તો ગાઈસ.
હવે ત્યાં જવાના કે જવાના
આપણે જવાના એટલે જવાના, પણ બહુ વરસાદ આવતો હતો ને એટલે મને ડ્રાઇવિંગ કરતા ફાવતું નતું, એટલે થોડીક વાર રોકાઈ ગયા અમે.
ત્યાં આપણે અહીંયા બાઈક ઊભું રાખ્યું.
બાઈક અહીંયા ઊભું રાખ્યું હતું સુમસાનમાં અને હવે જઈએ બસ. હવે નીકળીએ, થોડો ધીમો પડ્યો હતો.
હવે ત્યાં કરીએ, વરસાદ થોડો ધીમો પડ્યો એટલે હવે ત્યાં કરીએ આપણે. ચલો ગાઈસ, હવે આગળ જોડે રહ્યો, મળીએ આગળ.
ઠંડી લાગે, વરસાદના છાંટા એવા વાગી તમને તો મને મારા ભાઈને તોય બાઈક ચલાવાય યાર, તમારા માટે તો જવું પડે. ચાલ બીજી ક્યાં વરસાદ ચલાવો? આ વરસાદ ચલાવો છો? વરસાદ નહીં ચલાવો મારા ભાઈ, બાઈક ચલાવો. હા ને ગાઈસ,
આપણે ફાઇનલી સુરત તો પહોંચી ગયા. સુરો આ રહ્યો અને ઓય ચા મંગાવી સુરાએ, જો તમે જોઈ શકો છો. અને ભાઈ આ કાર્યો બેઠો, કાર્યો હવે ચા ને બા પીવા બેઠો.
ગાઈસ, ગરમા ગરમ ચાય.
અહીંથી સુરન તૈયાર કરીએ. સુરો આવવા ના પાડે પણ સુરન હંગાત લઈને જવાનું હો.
સુરા લઈને જવાનું. સુરા લીધે થઈને તો સિદ્ધિ વિનાયક નું જવાનું છે નક્કી કર્યું અને સુરો ફરી જાય.
હા. અને આ કાર્ય કોઈ કહેવું,
હવે આ પાણી નગર તો પ્લાન ના બનાવત.
કાર્યો કોઈ બોલે એમ નહીં હતા.
અત્યારે ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ.
ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા મંદિરે. અને આ બિનલ બધા ઊભા. આને જો આ 50 કિલોમીટર એક્ટિવા ચલાવીને આવ્યો ને તે બધું જામ થઈ ગયું. આ શરીર હવે કપા.
ગાઈસ, અહીંયા બધા કોરા ને અમે ચાર જણા જ ભેનાઈએ.
બસ
બધા કે આ લોકો ચોહી ભેના થઈને આયા.
આપણે બધા પહોંચી ગયા. હવે અંદર જવું. જો અંદરનો આપણે વ્યૂ તમે જોઈ શકો કેવું લાગે. જો અંદર ખાલી હજી અંદર જઈને આપણે બતાવીએ કેવું લાગે.
Take the next.
સિદ્ધિને વિનાયક મંદિર પહોંચી ગયા હતા. હવે અંદર જવાનું આપણે જઈએ.
હવે અંદર જઈએ છીએ.
આ બધા ચેરે આવે, અહીંયા બધા હેડ્યા જઈએ. હવે બધા અંદર જઈએ. અંદરનો વ્યૂ આપણે અંદર જઈને તમે બતાવીએ કેવું લાગે. અંદર લગભગ તો મનાય નહીં હોય કેમેરાની, તો એ પૂછે.
ગાઈસ, હવે ઠંડી લાગે ને, પેલો ભૂંગળા બટાકા, અમેરિકન મકાઈ, પણ એવી ઠંડી લાગે ને અને વાયકન તો કોરું ઝક્કાટ પડ્યું. આ તો ગણપતિ બાપાએ પરીક્ષા લઈ લીધી કે આવી શકે કે નહીં આવી શકતા, પણ ફાઇનલી અમે આવી જઈએ. જોશમાં જોશમાં પણ રાતે જઈને ખાટલામાં જ છીએ અને સવારે હોસ્પિટલ ભેગા.
બે જણા.
હાય, ઠંડી તો બહુ જ છે.
બહુ ઠંડ ગાઈસ. અમે 50 કિલોમીટર બાઇક ચલાવીને આવ્યા અહીંયા સિદ્ધિની.
અને વચ્ચે તો એટલું પાણી ભરેલું ને તરવાનું મન થતું હતું, તરવાનું.
બહુ પાણી, બહુ વરસાદ મળ્યો તોય આપણે આવી ગયા. હવે અંદર જઈએ.
અંદર જઈએ.
હેલો ગાઈસ, આપણા તોરલના બે નીકળી ગયા. જો તમે જોઈ શકો છો, તોરલના બે નીકળી ગયા. આપણા તોરલ પ્રસાદી લેવા જઈએ. બિનલના બે જણ અહીંયા બહુ અમે તો બધા પલળી ગયેલા ચારે ચાર જણા.
ઠંડી તો જો. મને બતાવો પલાળું થઈ જાય.
આ વિડીયો નો જુઓ, ચારે ચાર પલળી ગયેલા.
મોતીચૂર લડ્ડુ લેવાના.
આ જો પ્રસાદી લેવા જઈએ.
પ્રસાદી લઈને આવતા રહ્યા છીએ આપણે. મોતીચૂરના લડ્ડુ બપ્પાના ફેવરેટ.
ચલો ગાઈસ, આપણે અંદર જઈએ. જુઓ તમે,
એટલે હવે પ્રવેશ દ્વાર આવી રહ્યો, આવી રહ્યો.
આ તો જવાનું હોય. તો ગાઈસ, અમે ઉઠતા ઉઠતા જતા રહ્યા હતા.
તમે જોઈ શકો છો. આ જો
સિદ્ધિવિનાયક પૂર્વ પ્રવેશ દ્વાર.
મંદિરનું નામ લખેલું. અરે આગળ જાય અને આપણે પાછળ પાછળ. આ જો તોરલ બે પાછળ હેડે જઈએ.
आओ सारे मिलके गाए बप्पा वाला गाना, गणपति बाप्पा मोरिया।
બધા આગળ હેડે જાય. આ તોરલ પાછળ આવે. આ જો તમે, કેટલું મસ્ત વાતાવરણ. તમે જોઈ શકો છો, મંદિર એ બહુ બેસ્ટ લાગે છે અહીંયા.
ગાઈસ, અમે હે ને વરસાદ ને હંગાત લઈને આયા છીએ અમદાવાદ થી.
આ જો મસ્ત તોરલ ને બધા આયા. આ પેલા અહીંયા ફોટા પાડે.
ટેન્શન નહીં.
આ બધા અહીંયા વિડીયો ઉતારવાનો છે.
ગાઈસ, અહીંયા મૂષક રાજી ગણપતિ બાપ્પાનું વાહન.
આ જો પેલા લોકો ત્યાં ગાડી કઈક રીસો બીસો ઉતારે હ. અને આ બધા આમ કરે. મંદિરનો નજારો જોઈ.
ઓ તું બોલ. એ હમણાં એક થાપ મારે ને નવા નવા વ્લોગરો હો તમે હજુ આવો.
જોરદાર મંદિર હ. આ વાય ઉપર આવી
અલી, એ ફોટોગ્રાફી ના કહેવાય ગોડી, દર્શન કરવાના હો. ગાઈસ, બહુ ખુશ છું હું, ખુશ છું મોકે બહુ ખુશ હુઆ. ભાઈ, અહીંયા મૂષક રાજ જોડે ફોટો પડાઈ ગયા આપણે. હાય ગાઈસ, ફાઇનલી સિદ્ધિવિનાયક મંદિર આવી જઈએ અને તમે જોઈ શકો બાપ્પા એટલા મસ્ત લાગે ને મારે તો મન આવી ગયો કે જિંદગી ભર અહીંયા જ રહું. અને આ મૂષક રાજ એમનું વાહન હ. બસ.
ગાઈસ, આપડે બધા નીકળી ગયા જો દર્શન કરવા. અને આ તો જો બધા ચેરે હેડે આવી અને ટોલી પાછળ આવે. આ ગાડીઓ આ સાઈડ જાય છે. પિનલ ને બધા હંગાત હંગાત હેડે જઈએ. આગળ મંદિર હવે દર્શન કરવા અંદર જઈએ.
બપ્પા બપ્પા,
આપડે મંદિરમાં આવી ગયા. આ જો.
ગણપતિ બાપ્પા મોરિયા, જીનુ લાડુ ચોરિયા.
સરખું દેખાય.
શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશ.
સીડીઓ ચડીએ આપણે, સીડીઓ ચડીએ મંદિરની. આ આગળ આગળ જાય, આપણે પાછળ પાછળ હેડ્યા જઈએ બધા. હવે પેલો હાથી તો દોડ દોડ કરે, પેલો હાથી તો દોડ દોડ કરે. આ હાથી તો જાય આગળ. માઇક ચાલુ છે.
ગાઈસ, ફાઇનલી બપ્પાના દર્શન થઈ ગયા હ, તો તમે લોકોએ કરી શકો હો. અને મને તો બહુ જ આનંદ આવે હ અહીંયા બપ્પાના દર્શન કરીને, બહુ સારું એ લાગે હ. રાધે રાધે.
આપણે જે ઈચ્છા હોય ને
રે પેલા દાદીમાં બોલશે આયા.
તો આપણે ઈચ્છા પૂરી થાય.
ચાલ, જે પેલો પહોંચ્યો કે નહીં પહોંચ્યો? ફોન આવ્યો કે નહીં આવ્યો?
પેલા રાતે આપણે
ગાઈસ, ફાઇનલી વિશાલભાઈ અને સચિનભાઈ રહ્યા, એટલે મુશકરાજના કોનમાં વિશ કહેવા જઈ એમને, પણ હવે શું થાય, કોઈ એમને જવા નહીં દેતું, સોડીઓ વચ્ચે આવી જઈએ. ગાઈસ, ફાઇનલી વારી આવવાની છે સચિનભાઈની. હવે એક લેડીઝ ના પછી જોઈએ હવે હું વિશ માગીએ કે નહીં, પણ વિશ શું માગશે ખબર નહીં. હવે વિશાલભાઈ હવે એમની વિશ માગવાના, એ શું માગવાના એ ખબર નહીં. આપણે ભગવાનની દયાથી બધું એટલે વિશ માગવાની જરૂર નથી.
આ તો કૂદતો કૂદતો જાય ને તો
ગાઈસ, ફાઇનલી ફૂલ વરસાદ ચાલુ હો બહાર. હવે ઘરે વરસાદમાં જવાનું હોય, આપણે વરસાદમાં આયા હતા, વરસાદમાં જવાનું હોય. જુઓ, બહાર તો ફૂલ વરસાદ ચાલુ હો.
આગળ હેડે જાય.
આઈ બન્યું આજ તો. આજ તો ઇન્દ્રદેવ બહુ ગુસ્સે થી આઈ લાગે. યા તો ભાઈ બહુ આનંદમાં હી.
જો આ બધું તમે જોઈ શકો છો.
હર હર મહાદેવ.
પગે લાગે છે. તમે જોઈ શકો છો, આ તોરલ સાથીઓ બનાવે છે. સચિનને બે જણા સાથીઓ બનાવે. જો આગળથી બતાવીએ આપણે, તોરલ સચિન બે સાથીઓ બનાવે.
બે જણા સાથે એવો બનાવે ને, તમે જોઈ શકો છો.
તો ગાઈસ, આ સર્વેશ્વર મહાદેવ હ અને બહુ સારું લાગે એમને જોઈને. જુઓ,
મસ્ત મંદિર છે ગાઈસ, તમે જોઈ.
એટલા મસ્ત
આ બધું એવું મસ્ત એક નંબર હે ને, દિલ ખુશ ખુશ થઈ જાય એકવાર. તમે એકવાર ફરવા આવો ને અહીંયા તો મજા આવી જાય હો, બહુ મજા આવે ફરવાની.
ગાઈસ, આ મંદિર આ મહાન પુરુષે બનાવ્યું હતું અને એમને જ આનું કર્યું હતું બધું. આ મંદિર એમના જ કારણે હતું.
અહીંયા હવે બહાર નીકળીએ છીએ આપણે ગાઈસ.
તો ગાઈસ, ફાઇનલી આપણે સિદ્ધિવિનાયક ગણપતિ બાપાના દર્શન કરી લીધા હી. અને જો અંદર મસ્ત ગણપતિ બાપાના દર્શન થાય અને પછી મુસકરાજના કોનમાં બોલવાનું હોય, આપણી ઈચ્છા જે હોય એ બોલવાની. ખાલી એક કોન આમ રાખીને બોલવાનું, નકર આ કોનથી નીકળી જાય, એટલે બંને કામ આમ કરીને પછી બોલવાનું હરખી રીતે. ગાઈસ, આપણે સિદ્ધિવિનાયક ગણપતિ બાપાના દર્શન થઈ ગયા હે અને આપણે બહાર આવી ગયા હે અને હવે બહારથી થોડીક વાર બહાર જવું બસ.
ગાઈસ, આપણે ફાઇનલી દર્શન બર્શન થઈ ગયા. આપણે નીચે આવી ગયા દર્શન કરી. તમે જુઓ, મંદિર તો બહુ મસ્ત બનાવ્યું, એક નંબર મંદિર હ.
હા, બહુ મસ્ત.
આ આપણે દર્શન કરવા તમે આવી શકો છો. અહીંયા જોઈ શકો છો, દર્શન કરવાનું સારું હ. અને આ તોરલ જો ખી ખી કરે પાછળ ઊભી ઊભી, એ તો તમને ખબર જ છે, એના ગોડી એટલે બોલા.
હું ગાડી નહીં, આ ગોડો.
આપણા દર્શન બર્શન થઈ ગયા. વરસાદમાં આવ્યા હતા, બહુ વરસાદ પડતો હતો અહીંયા. એવા વરસાદમાં આવ્યા હતા ને, વાત તો જાજો, 50 કિલોમીટરથી આવ્યા દર્શન કરવા.
પણ ગાઈસ, એવો ફૂલ વરસાદ બમ બમ ચાલુ હતો ને કે વિશાલે ને મોઢા ઉપર સોટા વાગો ને વરસાદના.
તો એના લાલ ચોર વાંકો થઈ ગયા આપણે તો.
તમે જુઓ તો, જો આ મારું તો મોઢુંનું ઠેકાણું જ નહીં. આજ તો જઈ મગા જવું.
અને હજી તો કપડા પહેરના જ છે આપણા ગાઈસ.
કપડાં તો ભેના જ છે અને ઠંડી લાગે છે, પણ આ મંદિરમાં નહીં લાગતી હો. બહાર હતા તો થરતા હતા ને, અહીંયા અંદર નહીં લાગતી ઠંડી બિલકુલ પણ. સાચું.
હા, હવે આપણે અહીંથી જવું ઘરે. અહીં દર્શન
અને ગાઈઝ, અમે બે ભાઈબંધ પેલા કઈ વિડીયો બનાવી જુઓ.
એ તમે જોઈ શકો છો એ વિડીયો બનાવે.
અમે અહીંયાથી દૂર ઊભા છીએ, ચમ કે એમને થોડી કન્ફ્યુઝન થઈ જાય બોલવામાં, ચમ કે મને આવા બહુ હસવું અને મને જોઈને હસી જાય.
હા, એટલે હસી જાય એટલે આપણે ને અહીંયા ગાઈસ આપણા હવે બ્લોગ અહીંયા થોડો આગળ ખાતા આગળ એન્ડિંગમાં કરશું, થોડો આગળ લઈ જવું.
આપણે હસવાનું હોય યાર એવું.
પછી ઘેર જઈને ડાયરેક્ટ આપણે અહીંયા વરસાદ ચાલુ એટલે આપણે ઘેર જઈને થોડું અહીંથી નીકળશું, એના પછી આપણે ફોન જોવાનો ટાઈમ નહીં મળે.
गाइस, इसके बाल पे देखो, दो ये किसकी आ गई?
એટલે આપણે ફાઇનલ આ તોરલ હે ને મસ્તી કરે, તમે જોઈ શકો છો. અને આ રહી ને મસ્તી કોર છે, માનું અડધું દિમાગ ભમી ગયેલું. ચલો ગાઈસ, અહીંયા આપણો બ્લોગ હે ને થોડો એન્ડિંગ કરીએ, થોડું આગળ જઈને બતાવીએ.
ગાઈસ, આયરો પેલો બેલ ખાલી બેલ વગાડવાનું વિશાલભાઈ વારી આવી છે, નકર તો બસ બસ ગણપતિ બાપ્પા ઉઠીને બહાર આવી જઈ નકર.
ગાઈસ, આપણે બેલ નતો વગાડવા મળ્યો તે પાછો આવ્યો, ભીડ હતી તે નાઈ ગયા તા.
ગાઈસ, બહુ બધી છોકરીઓ આવી જતી ને તે મને બેલ વગાડવાનો
બેલ વગાડવા ના મળ્યો ને આપણે આ
તે અત્યારે વગાડી લીધો. જો, પણ ગણપતિ બાપાને જગાડી દીધા એને. હવે બહાર આવી એટલી વાર જ છે, પણ ગણપતિ બાપાને આવતા આવતા આપણે વળી સટ્ટ થઈ જઈએ. શોપિંગ કરવા જઈએ. હવે મારે શોપિંગ કરવા જવું છે. હું શોપિંગ કરીને રહે આજ તો.
અમારે આ જો તમે નજારો તો જુઓ, મસ્ત હો, એક નંબર.
એટલે ગાઈસ, રાતે તો સ્વિમિંગ પુલમાં ફરી જુઓ, અંદર જઈને જુઓ તો ખરા.
પાણી ભર્યું ગાઈસ.
હું પેલા આખી ઘેર.
ગાઈસ, ફાઇનલી આપણે હવે ઘેર આવી ગયા હતા. અમારે તો કમર ને બમર દુખાવા મંડી હો. અને આ ભાઈને આવવાનું કીધું તું, ભાઈ આવ્યો નહીં, પણ મજા આવી ગઈ હો ભાઈ. અમે તો ફરવાની મજા આવી ગઈ, ઘેર તો આવી ગયા.
ગાઈસ, અત્યારે તબિયત ડાઉન થઈ ગઈ આપણી.
ફાઇનલી આપણે ઘેર આવી ગયા.
સારું હેડો.
હવે આ બ્લોગ હે ને અહીંયા આપણે ખતમ કરીએ.
ફ્રીજમાં કંઈક પરી લેતા આવો, ખાઈએ.